અબડાસા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એસઓજીની ખાનગી રાહે સચોટ બાતમી મળી હતી કે મળેલ માહિતીના આધારે તાત્કાલિક વર્કઆઉટ કરી અબડાસા તાલુકાના વાયોર ગામે આવેલ ખુશ્બુ ક્લિનિક પર રેડ કરવામાં આવી. રેડ દરમિયાન ક્લિનિક ચલાવતા વ્યક્તિ પાસે કોઈપણ માન્ય મેડિકલ કે ડિગ્રી સર્ટિફિકેટ ન હોવાનું બહાર આવ્યું. એલોપેથિક સારવાર આપી લોકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર બેદરકારી કરવામાં આવતી હોવાનું જણાતા બોગસ ડોક્ટરને ઝડપી લેવામાં આવ્યો છે. પકડાયેલ આરોપીનું નામ ધવલ વિનુભાઈ શ્રીમાળી પંડ્યા, ઉંમર વર્ષ 21, મૂળ રહેવાસી પંડ્યાવાસ, વિજાપુર, જિલ્લો મહેસાણા, હાલ રહેવાસી વાયોર, તાલુકો અબડાસા, કચ્છ ભુજ. આ આરોપી વિરુદ્ધ વાયોર પોલીસ સ્ટેશનમાં ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ 1963 તેમજ બીએનએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રેડ દરમિયાન કબજે કરાયેલ મુદ્દામાલમાં એલોપેથિક દવાઓ, દવાઓના બિલ, વિવિધ મેડિકલ સાધનો તથા લાઇટ બિલ સહિત કુલ અંદાજે 5,84,057નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. Story report by Kiran Gori, Bhuj.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.